ઉમરગામ નવા રેલવે ક્વાર્ટર્સ પાસે પ્રકરણમાં પોલીસે ભેદ ઉકેલી બે આરોપીને ઝડપી પાડ્યા. ઉમરગામ સોળસુંબા ન્યૂ ઉમરગામ રેલવે સ્ટેશન ડીએફસીસીઆઈએલના નવા રેલવે ક્વાર્ટર્સ ખાતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી, જેની તપાસ કરતા યુવાન સંતોષ ચંદ્રિકા રાય યાદવ, રહેવાસી વલસાડ અબ્રમા, મૂળ રહેવાસી બિહારનો હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે મૃતકના ભાઈ મોતીલાલ ચંદ્રિકા રાય યાદવે ઉમરગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર ઘટના અંગે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી બીએન દવેના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબી, ઉમરગામ પોલીસની ટીમે સીસીટીવી તેમજ ટેકનિકલ એનાલિસિસ આધારે સંતોષ યાદવની હત્યા કરનાર બે આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી શૈલેન્દ્ર ઉર્ફે શૈલેષ હિરારા યાદવ, રહેવાસી વલસાડ મોગરાવાડી, મૂળ રહેવાસી બિહાર અને સૂરજ ઉર્ફે સૂર્યા સરજુ સુખઈ રાજભર, રહેવાસી વલસાડ, મૂળ રહેવાસી યુપીની ધરપકડ કરી પૂછપરછ કરતા સોળસુંબા રેલવે ફાટક પર કોરિડોરની દિવાલ બનાવવા મજૂરી કામ કરવા આવેલ મૃતક સંતોષ યાદવ સાથે રાત્રિ દરમિયાન જમવા બાબતે ઝઘડો થયો હતો, જે બાદ બંને આરોપીએ માર મારી, ગળું દબાવી, સળિયા વડે ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બંનેને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.